બનાસકાંઠાના યાત્રાધામ Ambaji ખાતે ભરાનાર ભાદરવી પૂનમના મેળાને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ત્યારે મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓ માં અંબેને મોહનથાળનો પ્રસાદ વધુ પ્રિય હોય છે. દર્શનને આવેલા યાત્રિકો અચૂક માં અંબેના મોહનથાળનો પ્રસાદ સાથે લઈ જતા હોય છે. અંબાજી આવતા આ લાખો પદયાત્રીઓની પ્રસાદની માંગ સંતોષવા માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે મોહનથાળનો પ્રસાદ બનાવવાની કામગીરીનો પ્રારંભ કર્યો છે. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા આ મેળામાં યાત્રિકોના પ્રસાદની માંગ સંતોષવા માટે 3 લાખ કિલો ઉપરાંત પ્રસાદ બનાવવાનું આયોજન હાથ ધર્યું છે. જો કે આ મોહનથાળના પ્રસાદમાં ચણાનો લોટ, કકરું બેસન, ખાંડ, શુદ્ધ દેશી ઘી સાથે ઇલાયચીનું મિશ્રણ તૈયાર કરવામાં આવે છે. આમાંથી યાત્રિકોને નાના મોટા 25 લાખ જેટલા પ્રસાદના પેકેટ તૈયાર કરવામાં આવશે. તો અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને લઈને પ્રસાદ બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. અંબાજીમાં મા અંબાને જે મોહનથાળનો પ્રસાદ ધરાવવામાં આવતો હોય છે, ભક્તોને પણ એ પ્રસાદ ખૂબ જ પ્રિય છે. તેના માટે ખાસ મોહનથાળનો પ્રસાદ બનાવવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો કે મોહનથાળના પ્રસાદની તૈયારીનો આરંભ કરી દેવામાં આવ્યો છે. 3 લાખ કિલો ઉપરાંત પ્રસાદ બનાવવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ મોહનથાળના પ્રસાદમાં ચણાનો લોટ, કકરું બેસન, ખાંડ, શુદ્ધ દેશી ઘી, ઇલાયચીનું મિશ્રણનો ઉપયોગ કરવામાં આવે છે.
પાછલા વર્ષોની એવરેજને ધ્યાનમાં રાખી મંદિર ટ્રસ્ટનું જરૂરિયાત મુજબ એક ગાણ બનાવવામાં આવે છે. એક ગાણ એટલે લગભગ 325 કિલો પ્રસાદ એમાં બનતો હોય છે. એમાં 75 કિલો ઘી, 100 કિલો બેસન, કરકરું બેસન, 150 કિલો જેટલી ખાંડ અને ઇલાયચી, આવી બધી એના ઇન્ગ્રીડિયન્ટ્સ વાપરી અને આપણે પ્રસાદ બનાવીએ છીએ. આવા લગભગ જરૂરિયાત અમારું 1000 ગાણ બનાવવાનું આયોજન છે. જેમ જેમ રોજ રોજ જરૂર પડતી જશે એમ એમ બનાવી જઈશું. પૂરતી તૈયારી આ મંદિર ટ્રસ્ટ દ્વારા કરી લીધી છે.